અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં બિસ્માર માર્ગો અને ગટરો જે પ્રાથમિક સુવિધાઓની ગંભીર સમસ્યાઓ સંદર્ભે બહુજન સમાજ પાર્ટીના ધોળકા એકમ દ્વારા ગઈકાલે સોમવાર તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ પગલા લેવામાં આવ્યા હતા શહેરના મુખ્ય માર્ગોની જર્જરીત સ્થિતિ અને ગંદકીના કારણે નગરજનોને પડતી પારાવાર હાલાકીને ધ્યાનમાં રાખીને પક્ષના પ્રતિનિધિઓએ બપોરે બારને ત્રીસ કલાકે ધોળકા નગરપાલિકાના મુખ્ય અધિકારીના અંગે આવેદનપત્ર પાઠવ્યું હતું આવેદનપત્ર સુપરત કરવાની પ્રક્રિયામાં બહુજન સમાજ પાર્ટીના ધોળકા વિધાનસભા એકમના અધ્યક્ષ શ્રી જીજ્ઞેશ શ્રી સહિત પક્ષના અગ્રણી નેતાઓને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે લાંબા સમયથી માર્ગોનું સમારકામ ન થવાથી તે સંપૂર્ણપણે તૂટી ગયો છે જેના કારણે અકસ્માતનો ભય રહે છે વળી નિયમિત સફાઈના અભાવે ગટરો ઉભરાઈને માર્ગો પર વહે છે જેનાથી ગંભીર આરોગ્ય સંકટ અને રોગચાળો ફેલાવાની શક્યતા વધી છે જે તંત્રની નિષ્ક્રિયતા દર્શાવે છે બીએપીએસના બીએસપીના આગેવાનોએ નગરપાલિકાના મુખ્ય અધિકારીને ભારપૂર્વક જણાવ્યું હતું

ધોળકા નગરપાલિકાને આવેદનપત્ર આપી ધોળકા નગરપાલિકાની જે હાલત છે એ હાલત વિશે અમે તાત્કાલિક પગલાં ભરવા માટે આવેદન આપેલું છે ધોળકામાં રોડ રસ્તા કોમ્યુનિટી હોલ ની જે જગ્યાઓ છે કચરા નિયમિત લેવાતા નથી હજી પણ વરસાદી પાણીનો નિકાલ થયો નથી ગટરો ઉભરાતી રહે છે આ તમામ સમસ્યાઓથી ધોળકાની પ્રજા ત્રાહીમામ થઈ ગઈ છે આ ત્રાહીમામ પોકારી રહી છે અને ધોળકા ટીપી ઓફિસરને આજે આવેદનપત્ર આપી તાત્કાલિક ધોરણે પગલા લેવાની વાત કરવામાં આવી છે ધોળકા બહુજન સમાજ પાર્ટી તથા તેના તમામ હોદ્દેદારો આજ રોજ અહીંયા ધોળકા નગરપાલિકામાં આવેદનપત્ર આપ્યું છે જય ભીમ જય સેવાવિધાન ધોળકા યુનિટ બહુજન સમાજ પાર્ટી દ્વારા આજે ધોળકા નગરપાલિકાને એક આવેદન પાઠવવામાં આવ્યું છે એ આવેદનનો મુખ્ય હેતુ છે તો કે આજે છેલ્લા 30 વર્ષથી આપણે જોઈએ તો દ્વારકાની પરિસ્થિતિ એકદમ ખરાબ થઈ ગઈ છે દ્વારકાના રોડ રસ્તા ગટરો તૂટેલા ઘાટના ગટરોના ગટરોનું ગ્રવ વરસાદી પાણીના નિકાલ નિકાલની કોઈ સુવિધા નહીં આ તમામ પરિસ્થિતિને જોઈને આજે દ્વારકા બીએસપી દ્વારા એક આવેદન આપવામાં આવ્યું હતું એ આવેદનની અંદર વારંવાર દ્વારકાની જનતાએ દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરેલી છે છતાં પણ દ્વારકા નગરપાલિકા અથવા

કે પરેશાન થઈ જે રોડ રસ્તાની તો જોગવાઈ નથી જ પરંતુ એક રીતના વેરા લેવામાં આવે છે પણ એક રીતની સુવિધા મળતી નથી જે પણ ફૂટપાથ બનાવ્યો છે સ્ટ્રીટ લાઇટ રોડ પર હોવી જોઈએ એની પણ સુવિધા હોતી નથી પીવાના પાણીના પણ પ્રોબ્લેમ બહુ મોટા છે ખરેખર પીવાનો પાણી આપણે આરો વટે ના લાવવું જોઈએ એવું સારામાં સારું પાણી નગરપાલિકાએ પૂરું પાડવું જોઈએ પણ એવું કામ નગરપાલિકા સુધી કરતી નથી દરેક લોકો પોતાની મોટર ચલવીને પોતાની ટાંકીઓ પાણી ખરેખર પાણીઓ માટે મોટર ચલવીને તો દરેકના લાઇટ બિલ વધતા જાય છે દરેક ના માટે તો ભરાય છે તેમ છતાં બિલો પણ વધતા જાય છે એવું ના થાય એ તમામ જવાબદારી નગરપાલિકાની હોવી જોઈએ ભાઈ જય સમિતા